Amreli માં ઇતિહાસમાં પ્રથમ વખત damnagar નગરપાલિકાની સામાન્ય સભામાં પોલીસ બંદોબસ્ત રાખવો પડ્યો. જી હા, જોઈએ તો આમ તો સ્પષ્ટ બહુમતી ભારતીય જનતા પાર્ટીની છે. અહીંયા 24 નગરપાલિકાના સભ્ય હતા, જેમાંથી 22 ભારતીય જનતા પાર્ટીના છે, પરંતુ ભાજપના જ નેતાઓ વચ્ચે તૂતુ મેમે થઈ હોય તે પ્રકારના દ્રશ્ય સર્જાયા હતા અને સભા તોફાની બની હતી. ત્યારે આ શું મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Amreli માં damnagar નગરપાલિકાની જે ગઈકાલે સામાન્ય સભા મળી તેમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી હોવા છતાં જ ભાજપના સભ્યો અને નગરપાલિકાના પ્રમુખ વચ્ચે ડખો થયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. જે રીતે Amreli માં રિવરફ્રન્ટને લઈને જે તૈયારીઓ ચાલી રહી છે, આ ટેન્ડરિંગની પ્રક્રિયાનો મામલો ગૂંચવાયો છે, તેમાં damnagar નગરપાલિકાના પ્રમુખ અને સભ્ય વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી. જોકે પોલીસનો બંદોબસ્ત છે ત્યાં પહેલાંથી જ ખડકી દેવામાં આવ્યો હતો અને એવી આશંકા હતી કે આ સભા છે તે તોફાની બનવાની છે અને તેના જ પગલે છે તે મામલો બીચક્યો હતો, તૂતુ મેમે થઈ હતી ને સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં ટેન્ડરિંગની પ્રક્રિયા દરમિયાન આખો મામલો છે તે તુલ પકડે છે ને વાત છે બોલાચાલી સુધી પહોંચે તે પહેલાં તો ઘટનાના દ્રશ્ય સામે આવે છે. આપ આ ઘટનાના દ્રશ્ય જોઈ લો.
દીકરો એમ કહે છે કે અમે આ ટેન્ડર ભર્યા છે, આ પૈસા હાટુ નથી ભર્યા, બધા લાલચુના પેટના લાલચુ હાટુ જ ભર્યા છે. અને પાછા અમને કે ખોટી રીતે હાવ કે છે, અને પાછા અમને છે ને કહીએ કે
ટેન્ડર તો હાવ ભરી હતી. હપ્તા હતા બધાને કે તો.
કોઈ નો કહીએ કે કોઈ ખોટી રીતે માહિતી કહીએ કે
શૂટિંગ ચાલુ રાખજો તું. સારું એટલે
વાત હાલતી હોય જગાવો, બીજી ન કરતા.
તમે રાખજે.
તમને એમ નહીં ધ્રુવભાઈ, તમને કોણે કીધું તું કટકો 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 નાખી દેવું એટલે કૂતરા ધરાય જાય કે આવા શબ્દ વાપરે એમ.
જે વાત આવે એની હલાવો, અમને વાંધો નથી. આ હિંમતભાઈએ કીધું હતું, પણ તોય મેં તમને હિંમતભાઈને દુઃખ લાગ્યું. હિંમતભાઈને મને દુઃખ લાગ્યું એ વાતનું.
કટકો કટકો એટલે કે કૂતરા
મેં હિંમતભાઈને ભાઈ તરીકે માન્યો, પણ મેં એને દુઃખ લાગ્યું. મેં કીધું એ વાત તમારી ખોટી પડે, એવી વાત તમે ન કરતા.
કટકો કટકો એ વેરી દેવું એટલે કે ધરાય જાય.
અને મેં કોઈ દી એના એવું રાખ્યું નથી.
વેરી દેશે એમ.
ઈ એને એવું કીધું.
ખાનગી કેટલા વેરે તમને ખબર?
હા,
એમને મેં તમારે રાખ્યું કોઈ દી એવું
એ સાંભળો તો ભાઈ.
વેરી દેવાનું એટલે કીધું.
નહીં. તમે મને આજે મને દુઃખ ઈ થયું. મેં હિંમતભાઈ ઉઠીને આપણને એમ કે એ વાત વ્યાજબી કહેવાય.
આ મામલાના સંદર્ભમાં વિરોધ પક્ષ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવ્યો. જે Damnagar ના વિકાસ ટેન્ડરિંગ પ્રક્રિયા છે તેને નિષ્પક્ષ અને તટસ્થ કરવામાં આવી તેવી માંગ કરવામાં આવી. ત્યારે પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે વિરોધ કરનારા સભ્ય નિકુલ રાવલ, તેમને સાંભળો.
હું damnagar નગરપાલિકામાં વોર્ડ નંબર 5માંથી ચૂંટાયેલો સભ્ય છું. આજે તારીખ 26/11ના રોજ સામાન્ય સભા નગરપાલિકામાં રાખવામાં આવેલ. તેની અંદર 19 સભ્યો હાજર રહેલા, 5 સભ્યો ગેરહાજર રહેલા. તેમાં મુદ્દાઓ એવા હતા કે તેની અંદર નગરપાલિકામાં માત્ર હવે 2.5 મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ તમે શા માટે 2-2.5 મહિના સુધી તમે કારોબારી બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ, નગરપાલિકામાં ટેન્ડર ખુલી ગયા હોય, એના ટેકનિકલ બીડ ખુલી ગયા હોય, એને પંચરોજ કામ થઈ ગયેલું હોય તો તમે ભાવ શા માટે નથી ખોલતા? એ બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.
આપણે સાંભળ્યા, આ હતા ભારતીય જનતા પાર્ટીના જ આ સભ્ય છે જેમણે આ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. એટલે ભાજપની જ નગરપાલિકા, ભાજપના નગરપાલિકાના પ્રમુખ અને ભાજપના સભ્યો વિરોધ નોંધાવવા માટે હવે મેદાને ઉતર્યા છે. ત્યારે આ મામલે damnagar નગરપાલિકાના જે પ્રમુખ છે ગોબરભાઈ નારોલા, તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
હાલ પરિસ્થિતિ એક સ્ટેન્ડર્ડ છે એ થોડું વિવાદમાં હતું અને મને એવું લાગતું હતું કે મારા કોર્પોરેટરો કદાચ વિવાદ કરશે, એ માટે પોલીસ પ્રોડક્શન મંગાવેલું.
પ્રથમવાર એવું ઘટના બની છે કે 2 મહિના જ ખાલી બાકી રહ્યા છે અને છેલ્લે તમે કારોબારી રચના કેમ કરવી પડી?
જો સાહેબ, જે ટેન્ડર અટવાણું છે એ સ્ટેન્ડર અમે કારોબારીમાં ઉપલા લેવલે અમે જે કાંઈ અમારા માર્ગદર્શન હાલતા હોય માર્ગદર્શન વિશે માહિતી લઈ અને અમે કારોબારીની રચના કરી છે અને આગામી સ્ટેન્ડર છે એનો કારોબારીમાં નિર્ણય લેવાનો થશે.
આટલા વિકાસના કામોને કરોડો રૂપિયાની સરકારની ગ્રાન્ટ આવે છે, ટેન્ડર પણ અપાઈ ગયા છે, વર્ક ઓર્ડર આપવામાં કેમ પાલિકા પ્રમુખ ઓલું કરે છે?
સાહેબ, એની મારી પાસે કોઈ વિષય જ નથી. મારા ડોક્યુમેન્ટ છે, કોઈ પણ એજન્સીના હું કામ ખોલું છું ત્યારે એના 3A હું પહેલાં ચેક કરાવું છું. મારું ગઈકાલે 5 કરોડ રૂપિયાનું સ્ટેન્ડર બહાર પડ્યું તો એના 3A મેં ચેક કરાવ્યા છે. આ 3 એજન્સી ક્વોલિફાઈડ થઈ છે, એના પણ મેં 3A check કરવા મોકલ્યા છે. એમાંથી માત્ર એક જણાનો રિપ્લેસ જવાબ આવ્યો છે, બેનો આવ્યો નથી.
વર્ક ઓર્ડર મંગાવવા માટે તમે પૈસાની માંગ કરી છે એવી પણ આક્ષેપો થયા તમારી માટે.
જો પ્રજા છે કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરતો હોય, આક્ષેપ હોય ને સામો લાવો.
આપણે સાંભળ્યા, આ હતા નગરપાલિકાના પ્રમુખ, તેમણે આ મામલે નિવેદન આપ્યું. સાથે damnagar નગરપાલિકાના ચીફ ઓફિસરની પણ પ્રતિક્રિયા સામે આવી છે, તેઓ શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
જી, આજે 26/11/25ના રોજ 4 કલાકે સામાન્ય સભાના જે મિટિંગ બોલાવવામાં આવેલ હતી એની અંદર કુલ 24 સભ્યમાંથી હાજર 19 સભ્ય રહેલ છે અને ગેરહાજર જે 05 એટલે 5 સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ 11 મુદ્દાઓ હતા. જો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલ હતી એમ, બીજું કંઈ કારણ જણાતું નથી.
સાહેબ, સભ્યોએ પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો, પિતાજી પણ લઈને આવ્યા હતા સાહેબ.
જી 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 અગાઉના જે સભાના જે એજન્ડાના મુદ્દાઓ હતા એને બહાલી આપવા માટે સભ્યોની અંદર થોડી બોલાચાલી એટલે ટૂંકમાં અંદર એના વિચાર વિમર્શ કરવામાં આવેલ હતા, એટલે થોડીક એ રીતના હતું એમ.
હવે આ સમગ્ર મામલો છે જેમાં damnagar નગરપાલિકા 2 વર્ષ પહેલા પ્રમુખની વેત્યા બાદ હવે છેલ્લે 2.5-3 મહિના બાકી હોય ત્યારે કારોબારી સમિતિની રચના કરવાના પાલિકા પ્રમુખના નિર્ણય સામે લોકો નારાજ થયા. રિવરફ્રન્ટ ટ્રેન્ડિંગ પ્રક્રિયા કારણભૂત બની આજે પાલિકાના સામાન્ય સભા જે મળી તેમાં હોબાળો થયો. જોકે પોલીસ બંદોબસ્ત હોવાથી મામલો થાળે પાડવાનો પોલીસે પ્રયાસ કર્યો, પણ આ સભા છે તે તોફાની બનતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.